નમસ્કાર. ક્યારેય એવું વિચાર્યું છે કે આપણું રસોડું એ ખાલી ખાવાનું બનાવવાની જગ્યા નથી, પણ એક નાનકડું દવાખાનું પણ છે? ચાલો તો આજે આપણે એ જ ખજાનાના દરવાજા ખોલીએ અને જાણીએ એવા શક્તિશાળી નુસ્ખાઓ વિશે જે પેઢીઓથી આપણને સાજા નરવા રાખતા આવ્યા છે. જરા વિચારો, સામાન્ય શરદી થઈ, તરત ગોળી લઈ લો. માથું દુખ્યું, ફટ દઈને ગોળી. આ જાણે આપણી આદત જ નથી બની ગઈ? પણ સવાલ એ છે કે શું દરેક વખતે આ જ એક માત્ર રસ્તો છે? શું આ જ સાચું છે? ચાલો આના પર થોડો વિચાર કરીએ. તો જુઓ, અહીં એક બહુ જ રસપ્રદ તફાવત છે. એક બાજુ છે આધુનિક દવાઓ, જે હા, ઝડપી અસર તો કરે છે, પણ કદાચ લાંબા ગાળે આપણા શરીરની જે કુદરતી લડવાની શક્તિ છે ને, એને નબળી પાડી શકે છે. અને બીજી બાજુ આપણા ઘરગથ્થુ ઉપચારો, જે ધીમે ધીમે પણ ચોક્કસપણે રોગને જડમૂળથી મટાડવાનું કામ કરે છે. તો ચાલો, સૌથી પહેલાં એ સમસ્યાઓ પર નજર નાખીએ જે આપણને બધાને ક્યારેક ને ક્યારેક તો પરેશાન કરે જ છે. શરદી, ખાંસી અને એસિડિટી. અને હા, એનો ઇલાજ પણ શોધીશું, સીધો આપણા રસોડામાંથી જ. જેવું વાતાવરણ બદલાય એટલે તરત જ શરદી ખાંસી પકડી લે છે, ખરું ને? ગળામાં થતી ખેંચખેંચ અને સતત આવતી ઉધરસ આખો દિવસ બગાડી નાખે છે. પણ ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે ઉપાયો એકદમ હાથવગા છે. પહેલું, રાત્રે સૂતા પહેલા ગરમા ગરમ હળદરવાળું દૂધ. હળદર છે ને, એ ગળાને શાંત પાડે છે. બીજું, જો ખાંસી બહુ જ પરેશાન કરતી હોય તો આદુના રસમાં થોડું મધ ભેળવીને ચાખી લો, તરત જ રાહત મળશે. અને જો શરદી જૂની થઈ ગઈ હોય તો તુલસી અને કાળા મરીનો ઉકાળો તો સમજો કે રામબાણ ઇલાજ છે. આજકાલની ફાસ્ટ લાઇફસ્ટાઇલ અને બહારનું ખાવા પીવાનું, આ બધાનું પરિણામ શું આવે છે? એસિડિટી અને ગેસ. છાતીમાં જે બળતરા થાય છે ને, એ આનો જ સંકેત છે. પણ એનું સમાધાન પણ આપણા રસોડામાં જ છે. જમ્યા પછી થોડી વરિયાળી અને સાકર ચાવવાની આદત પાડો, પાચન માટે બહુ જ સારું છે. અચાનક બળતરા ઉપડે તો એક ગ્લાસ ઠંડુ દૂધ તરત શાંતિ આપશે. અને ગેસથી છુટકારો મેળવવા માટે ગરમ પાણીમાં એક ચપટી હિંગથી વધુ સારું કંઈ હોઈ જ ન શકે. ચાલો, હવે આગળ વધીએ અને જોઈએ કે શરીરના જે સામાન્ય દુખાવા હોય એના માટે કુદરતી ઉપચાર કેવી રીતે કામમાં આવી શકે છે. ઓફિસનું ટેન્શન હોય, રાત્રે મોડે સુધી જાગવાનું થયું હોય કે પછી આખા દિવસમાં પૂરતું પાણી જ ન પીધું હોય, આ બધા કારણો માથાના દુખાવાને સીધું આમંત્રણ આપે છે. પણ ગોળી લેવાની ઉતાવળ કરતા પહેલા ચાલો આ કુદરતી ઉપાયો પર એક નજર કરી લઈએ.
જુઓ, આદુવાળી ગરમાગરમ ચા પીવાથી તરત રાહત મળે છે. ફુદીનાના તેલથી કપાળ પર હળવી માલિશ કરવાથી પણ બહુ જ ઠંડક અને શાંતિનો અનુભવ થાય છે. અને સૌથી જરૂરી વાત, પૂરતું પાણી પીતા રહેવું, કારણ કે મોટાભાગના કિસ્સામાં તો ડિહાઇડ્રેશન જ માથાના દુખાવાનું મૂળ કારણ હોય છે.
હવે વાત કરીએ સાંધાના દુખાવાની. ઉંમર વધવાને કારણે હોય કે પછી શારીરિક થાકને લીધે, આ સમસ્યા ઘણા લોકોને પરેશાન કરે છે. પણ આપણા આયુર્વેદમાં આના માટે પણ ખૂબ જ સચોટ ઉપાયો બતાવવામાં આવ્યા છે.
આ બે ઉપાયો ખરેખર જાદુ જેવું કામ કરી શકે છે. પહેલું, રોજ સવારે પલાળેલા મેથીના દાણા ચાવીને ખાવા અને બીજું, લસણ નાખીને ગરમ કરેલા તલના તેલથી માલિશ કરવી. દુખાવા અને સોજામાં ચોક્કસપણે ફરક દેખાશે. સ્વસ્થ રહેવાનો મતલબ ખાલી અંદરથી ફિટ રહેવું એવો નથી, પણ બહારથી પણ આપણી સંભાળ લેવી જરૂરી છે. તો ચાલો હવે ત્વચા અને પાચન સંબંધિત ઉપચારો પર એક નજર કરીએ. અહીં બે અદ્ભુત ઔષધિઓ છે. જો ક્યાંક દાઝી ગયા હોઈએ કે ખંજવાળ આવતી હોય તો એલોવેરા જેલ લગાડવાથી તરત જ ઠંડક મળે છે. અને ચામડીના કોઈ પણ ચેપ માટે લીમડાના પાન નાખીને ઉકાળેલા પાણીથી સ્નાન કરવું એ તો વર્ષો જૂનો અને અજમાવેલો નુસ્ખો છે. પાચનતંત્રની એક ખૂબ જ સામાન્ય પણ હેરાન કરી દેવી એવી સમસ્યા એટલે કબજિયાત. જો પેટ બરાબર સાફ ન થાય તો આખો દિવસ બેચેની અને અસ્વસ્થતા રહે છે. આના માટે આ ત્રણ સરળ ઉપાયો બહુ જ અસરકારક છે. સવારની શરૂઆત ગરમ પાણી, મધ અને લીંબુથી કરો. દિવસ દરમિયાન ફાઇબરથી ભરપૂર પપૈયું ખાઓ અને રાત્રે સૂતા પહેલા ગરમ પાણી સાથે હરડે પાવડર લેવાથી સવારે પેટ એકદમ સાફ થઈ જાય છે. હવે એક ખૂબ જ ખૂબ જ અગત્યની વાત. આ બધા ઉપચારો ફાયદાકારક તો છે જ, પણ એ સમજવું પણ એટલું જ જરૂરી છે કે ક્યારે અટકવું અને નિષ્ણાતની સલાહ લેવી.
ખાસ ધ્યાન રાખજો, જો તકલીફ વધારે ગંભીર લાગે અથવા તો 3-4 દિવસમાં કોઈ જ ફરક ના દેખાય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી, એમાં જરાય મોડું ન કરવું. નાના બાળકો અને સગર્ભા સ્ત્રીઓના કિસ્સામાં તો કંઈ પણ અજમાવતા પહેલાં એક્સપર્ટને પૂછવું ખૂબ જ જરૂરી છે. અને હા, એક વાત હંમેશા યાદ રાખવી, અતિની કોઈ ગતિ નથી. કોઈ પણ વસ્તુનો વધુ પડતો ઉપયોગ નુકસાન કરી શકે છે, એટલે માપસર ઉપયોગ જ સૌથી સારો.
તો ચલો હવે આખી ચર્ચાના નિષ્કર્ષ તરફ આગળ વધીએ. આ ઘરગથ્થુ ઉપચારો માત્ર બીમારીનો ઇલાજ નથી, પણ એક સ્વસ્થ જીવન જીવવાની રીત પણ છે. જ્યારે આપણે આ ઉપચારોને આપણી રોજિંદી જીવનશૈલીનો ભાગ બનાવીએ છીએ, ત્યારે આપણે માત્ર બીમારીઓનો સામનો જ નથી કરતા, પણ લાંબા ગાળે એક મજબૂત અને સ્વસ્થ શરીરનું નિર્માણ કરીએ છીએ. સાચું કહું તો આ જીવન જીવવાની એક કળા છે. અને અંતે આ એક જ વાક્ય બધી વાતનો સાર કહી દે છે: ઇલાજ કરતાં અટકાવ શ્રેષ્ઠ છે. જો આપણે આપણી જીવનશૈલી સુધારીએ અને રસોડાની આ ઔષધિઓનો સમજદારીથી ઉપયોગ કરીએ, તો ડોક્ટરો અને દવાઓથી ઘણે અંશે દૂર રહી શકીએ છીએ. તો આ બધી ચર્ચાના અંતે એક સવાલ મનમાં જરૂર આવે છે. આપણા બધાના રસોડામાં એવી કઈ સુપરસ્ટાર ઔષધિ છે જે દરેક નાની મોટી તકલીફમાં તરત જ મદદે આવે છે? આના પર જરૂરથી વિચારજો.